આપણી ખુદની બનાવટ આવી ગયો ચાર્જિંગ વાળો પંખો. ચાર્જિંગ વાળો પંખો લાઇટ ઉપર હાલે, ચાર્જિંગ ઉપર હાલે. બે કલાકની પચીસ મિનિટ ઓલરેડી ટેસ્ટિંગ કરેલ પંખો. પાંચ ફૂટની હવા આપે. બે કલાકને પચીસ મિનિટ પૂરેપૂરી પાંચ ફૂટની હવા આપે. છ મહિનાની વોરંટી આવશે. ચાર્જરમાં વોરંટી કે ગેરંટી ના આવે. આની કિંમત રાખેલ છે પૂરેપૂરા બે હજાર રૂપિયા. તો એકવાર અવશ્ય મુલાકાત લ્યો શિવશક્તિ ઇલેક્ટ્રિક આરો પોરબંદરની. તો તમારા નાના નાના ભૂલકા લાઇટ જાય ને ના ઉઠે એની પૂરેપૂરી જવાબદારી અમારી. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો. એક જ સ્પીડ આવશે, બે કલાકને પચીસ મિનિટ, બે હજાર રૂપિયા, છ મહિનાની વોરંટી, આપણી ખુદની બ્રાન્ડ. સાઈના બાઈનાનો ન આવે કે પાછી રિપેરિંગ ન થાય એવું કંઈ ન આવે. ગમે ત્યારે રિપેરિંગ થાય, છ મહિના વોરંટી આવશે, ફ્રીમાં રિપેરિંગ કરી આપશું. તો એકવાર અવશ્ય મુલાકાત કરો શિવશક્તિ ઇલેક્ટ્રિક.